એક નાના ગામમાં રાધા નામની નાની છોકરી પોતાની મમ્મી પપ્પા સાથે રહેતી હતી. રાધાને ચાંદની ખૂબ જ મમતા લાગતી અને તે ચાંદને ચાંદા મામા કહેતી. રાતે જ્યારે ચાંદ આકાશમાં ચમકતો ત્યારે રાધા બારીમાંથી તેને તાકી રહીને વાતો કરતી. એક દિવસ રાધાએ વિચાર્યું, કેમ ન હું ચાંદા મામાને ધરતી પર બોલાવું. તેણે પોતાના રમકડામાંથી એક નાની સીડી બનાવી અને બારણા પાસે મૂકી. તે રાત્રે રાધાએ આકાશમાં ચાંદને જોઈને કહ્યું, ચાંદા મામા, તમે આ સીડી પર ચડીને નીચે આવી જાવ. ચાંદા મામા હસીને રાધાની નિર્દોષતા જોઈ અને તેણે ચમકતી કિરણો ફેંકીને રાધા સાથે વાત કરી, હું તો આકાશમાં જ રહું છું, પરંતુ તું રાધા, હંમેશા મારું ધ્યાન રાખજે. હું રોજ રાતે તને જોવા આવું છું. રાધા ખુશ થઈને કહે, હા ચાંદા મામા, હું રોજ તમને જોઈશ. ત્યારે ચાંદા મામા કહે, અને જો તું મમ્મી પપ્પાનું કહેવું માને, સારું વર્તન કરે, તો હું રોજ તારા સપનામાં આવું છું. આવું સાંભળી રાધા ખૂબ જ ખુશ થઈ ગઈ અને રાતે સૂતી વખતે સપનામાં ચાંદા મામાને મળવા માટે આતુર બની. આ વાર્તા રાધા અને ચાંદા મામાની મિત્રતાની છે, જે બાળકના મનમાં ચાંદ અને તેના આસપાસની પ્રકૃતિ પ્રત્યે પ્રેમ અને રોમાંસ જગાવે છે. આવી નવી નવી મજેદાર સ્ટોરી સાંભળવા માટે અને વાર્તા વાંચવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતી દેશી સ્ટોરી. ખૂબ ખૂબ ધન્યવાદ.